નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના જૂના સ્ટોક રાખવા કે હવે વેચી દેવા અને હવે ભાવ વધશે કે ઘટશે અને અત્યારે શું સ્થિતિ ચાલી રહી છે તેના વિશે વાત કરવાની છે મિત્રો. તો વીડિયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, વૈશ્વિક બજારની સીધી અસરથી ભારતમાં પણ રૂ બજારમાં મંદી તરફી વેપારની શરૂઆત થઈ છે. આ સપ્તાહ દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા ચારસોનો ઘટાડો નોંધાયો છે, જેની અસરથી ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ખાંડીએ ભાવ ઘટીને રૂપિયા સત્તાવન હજાર સાતસોની સપાટીએ આવી ગયા છે. વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં સતત ઘટાડા સાથે અડસઠ સેન્ટની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. અને મિત્રો, છેલ્લા એક મહિનાની આપણે વાત કરીએ તો વૈશ્વિક સ્તરે રૂ બજારમાં મંદી તરફી વેપાર થયો છે. જો કે ભારતમાં સ્થિરતા સાથે અને સામાન્ય સુધારા સાથે વેપાર થયો છે અને હવે વૈશ્વિક બજારની વધતા ઓછા પ્રમાણમાં અસર ભારતીય બજારને થવાની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, કપાસના ભાવમાં રૂપિયા તેરસો પચાસથી લઈને રૂપિયા પંદરસો સિત્તેરની સપાટીની વચ્ચે નહિવત વેપાર થઈ રહ્યો છે.